મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જ હશો. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો બધાએ ભાંડારાની સીતારામની રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપ બધા ખુશ રહો, સ્વસ્થ રહો ને એકદમ મસ્ત રહો. અમારા ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
તો મિત્રો, આજ તો રાંધણ છઠ છે, તો બધા એની રાંધણ છઠની હાર્દિક શુભકામનાઓ. હાતમ હાતમ કરતા તો આઠમું જો આપણે આવી ગયું. આજ છઠ થઈ ગઈ, રાંધણ છઠ, ને કાલ હાતમ. તો આપણે જવાનું છે આજ ગામમાં, કુતિયાણે ને બધે જવાનું હે. તો જે આપણે ગામમાં આવે ગા, ગામનું થોડુંક કામ હે, એ પહેલાં પતાવી લઈએ, પછી નીકળીએ આપણે કુતિયાણા બાજુ. તો એ પાછો વળતા ગામમાં ધક્કો તો થાય, કારણ કે થોડીક ખરીદી કરવાની છે હાતમની. ને કુતિયાણે તો આપણી દાઢ દુખે એટલે જવાનું હે બતાવવા.
જો આપણે પેટ્રોલ પુરાવી લઈએ ગાડીમાં. પેટ્રોલ તો આપણે ચાલુ જ હોય, આમ જઈએ એટલે નખાવવું જ પડે, એમાં કંઈ હાલે જ નહીં. બાકી તો જો ઝાડવા કેવા મસ્તીના હે રૂપાળા.
તો આપણે ગામમાંથી નીકળી ગયા ને કુતિયાણા જવું તો પેટ્રોલ થઈ રહ્યું, તો પર્સન જોઈએ ભરાવે. હા, તો ટાંકી ફૂલ કરાવી લે ને તો પાછી ઉપાધિ નહીં. ઘણી ઘણી આપણે પેટ્રોલ પંપે જવું ને.
ઓલી દુકાન વહી જાય ને મનોજ જો આવે. હા.
આપણે જો કુતિયાણાની બજારમાં પહોંચી ગયા ને અહીંયા આવ્યા છે આપણે દુકાને, ઇલેક્ટ્રોનિક દુકાન છે, ત્યાં ઘંટી જોવાની છે.
આમે રાખો કે ન રાખો? આમે જૂની? હા, રાખો ને. હા. એની છે નહીં જૂની?
હા, છે.
નટરાજ. પણ આપણે છે ને માઇક્રો કામ, માઇક્રો બાજરો છે ને.
હા, તો વીડિયો ઉતરે.
કાં એટલે કાઢે એમાંથી?
તો મિત્રો, આપણે હાથમ આવે ગઈ. હાથમ હાથમ કરતા જ્યાં મેં વરસતો નહીં હમણાં, મેની ખાસ જરૂર છે. હાથમ આવે ગઈ તો આપણી ફાઇનલી હાથમની ખરીદી કરીને ભાગી આવ્યા. તો હાલો બતાવો, આ બધો આપણે સેવડાનો માલ હે, સેવડો બનાવવાનો. એમાં સેવડો તો કાયમી બનતો હોય ઘરમાં, એટલે અડધો સામાન તો આપણે પડ્યો. આ આપણે થેપલા બનાવવાનો, હા, થેપલાનો સામાન. ને બાકી તો આપણે જાજુ બનાવવાનું નથી થતું, થોડુંક બનાવવું ને બીજું તો આપણે તૈયાર લઈ લીધું બધું.
એ કાં છે?
ગાંઠિયા હે, ફૂલ સકરી, પણ આ ઝીણા બનાવે, નકર જાડા બનાવતા એકદમ મોટા. એવા આશા બનાવે તો સારું, કાસા નો રહીએ. આ તીખી ફાફડી, આ સમોસી,
પકોડી.
પકોડી.
હા.
હા, હું મારે તો આમાં કંઈ ખાવા ન હોય, આપણે ન હાલે એટલે કંઈ યાદ ન, નામ ન આવડે, આવડે તો પાછી ભૂલે જાય કામને વાહન. બાકી આ સવાણું ઘણું બધું લેવાનું. ઘરમાં આપણી માણસ તો થોડા હે, પણ મહેમાનમાં એને આવે તો જોઈએ. આ છે શક્કરપારા. શક્કરપારા એ હાવ નાના બનાવે નાખે, નકર મોટા મોટા આવતા એ પણ જતા ફેશન વધ્યું વધ્યું. ને આ છે તીખા ગાંઠિયા. ને આ પાછા શક્કરપારા. હા, બે બોક્સ છે, આમાં કામ કામ હોય જોઈએ ખબર પડે. સિપાઈ કાં લાગે. હા,
આ કાં છે?
આ મુનથાર.
હે?
આમાં બધા તો નથી ખાતા.
કાજના ખાવાનો છે કઈ ના.
તમને ભાવે તમે ખાવ, આપણે તો આવું કંઈ હાલે નહીં. રોટલો ને શાક જોઈએ, પણ એક દી કાઢવો જોઈએ. આપણી પાછું આઠમના દી કઈ નથી બનાવતા અમે, બે દી પાડીએ, હાતમ અને આઠમ.
એમાં તો ખાજલી છે.
આમાં ખાટલી ને આમાં વજન બીજો કહે કે બીજો કંઈક.
ખાજલી છે.
ખોલા તો ખબર પડે. ખાટલી હાટા ને આમાં મને એવું લાગતું ને, કારણ કે વજન આમાં 2 3 3 કિલાનું વજન હે. 3 કિલો ખાટલી આમાં હમે જ ને.
હમે જાય.
કિલો એક ખાટલીમાં તો આવડું બોક્સ આવે.
મીઠી. મીઠી ખાજલી છે એમાં.
તોય પણ આના વધારે કિલો જ હમાય, મીઠી હોય તો.
આ જો આ શું છે, નવી ખાજલી નીકળી, મીઠી ખાજલી.
હા, જો બરફી આવે ગઈ.
પાણી આવે છે મોંમાં.
આપણે એના બનાવે ગામમાં જ, એટલે એ કંઈ ટેન્શન ન હોય, બધું અહીંથી ને અહીંથી મળી જાય ને. એ પણ પાછા સ્પેશિયલ કાયમી દુકાનવાળા હે ને, એ માંડવીના તેલનો જ બનાવે, નકર તો આપણે તૈયાર ન લઈએ, પણ માંડવીના તેલનું બનાવે એટલે વસ્તુ આઈટમ બધી શુદ્ધ ને સારી ને તાજી હોય, એટલે તૈયાર લેવામાં કંઈ વાંધો ન આવે, નકર તો તૈયાર લેવાય નહીં આપણે. આપણે જો મસ્ત મજાના થેપલા વણી લીધા હે, સુપર તાકાતવાળા. આ બધાય વણાઈ ગયા, કમ્પ્લીટ થઈ ગયા આપણા થેપલા વણાઈને. હવે આપણે જ્યાં અહીંયા તેલ ગરમ કરવા રાખી દીધું છે ને, તો પહેલાં આપણે સેવડો બનાવવાનો. હા, તો પહેલાં મમરા વઘારી લઈએ. તો જે આપણે મસ્ત મજાના મમરા વઘારાઈને ગયા હે, તૈયાર થઈ ગયા છે ને, હવે બધો મસાલો તરી લઈએ આપણે, પૌવાની એવું બધું ભૂંગળીને. હવે સુપર ભૂંગળી તરી આપણે તરીએ સ્પેશિયલ સેવડા માટે. તાકાતવાળો સેવડો બનાવવાનો હે આપણે. પહેલાં આપણે ભૂંગળી તરે ને પછી એમ આપણે મમરા તરવા, ઓલા પૌવા તરવા. મમરા તો આપણા ઓલરેડી તૈયાર થઈ ગયા હે.
જો હવે આપણે મસ્ત મજાના મકાઈના પૌવા.
થેપલા તરવાનું ચાલુ કરી દીધું મિત્રો આપણે.
છે કે લેજા આવી કે હા.
ફોન ચાલુ છે.
એટલે ના કામ તારે ના એટલે ઉતારવાનું.